ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લા કાર્યાલય તેમજ તાલુકામાં સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમરેલી જિલ્લાના પ્રતિનિધિઓ તેમજ ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા તેમજ કાર્યકર્તાઓ દ્વારા તેમના ઘર પર ભાજપનો ધ્વજ લહેરાવાયો હતો. અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયા કાર્યકર્તાઓની સાથે અમરેલી જિલ્લા પ્રમુખ અતુલભાઈ કાનાણી દ્વારા ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીનો 6 એપ્રિલે એની સ્થાપના દિવસ છે. 46માં સ્થાપના દિવસના અનુસંધાને અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. જિલ્લાભરના કાર્યકર્તાઓ પોતાના નિવાસસ્થાન ઉપર, પોતાના રોજગારના સ્થળ ઉપર, પોતાના ધંધાના સ્થાનો ઉપર કેસરીયો ધ્વજ એટલે કે કમળ ધ્વજ લગાવીને આ સ્થાપના દિવસને ઉજવવાના છે. ત્યારે અમરેલી જિલ્લાના કાર્યકર્તાઓ હોશભેર આજે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે. ત્યારે બધા જ કાર્યકર્તાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું.